તમારો નો ભીનો હાથો વર્તો હશે ભવાળું તો ટવકો ના ભળતો તો દેહમાં મારી માતાનું વેણ છે. તે ભાઈ સભાના બેહનારો આ વેળાએ છે ભાઈ, અત્યારે હું મુનોના રાવણની માતા ખમા છું. ભક્તો, અત્યારે હું જીજે 24 હું સમાલની માતા છું. હું મુને કળજુગમાં કાળું હીરાની બત્રીસી માતા છું. તારે તે તમારી મારી વેળા છે. ભુવાજી, 50,000 રૂપિયા આલે તો આટલી હું માતા ચોય બેઠી નહીં, ભૂવો નહીં બેઠો. હા, પણ તમારી મારી કોક ઓળખાણ છે અને મારું પાડોનું ગોમ મારો શમાડો છે, એટલે મારું રમેલ કહેવાય. અત્યારે આ અવસર મારો ઘરનો કહેવાય, એટલે જ આટલી ઘણા બેઠી ન કહું. અહીંથી 1000 કિલોમીટર દુનિયા એવું કહી દે કાશીરાજ ભુવા બેહી રહ્યો, એ મારો કોમ નહીં. મારી હાજરી 20 મિનિટ કે 25 મિનિટની જ હોય સ્વભાવવાળો. પણ અત્યારે મારી પોસમની ગાદી આખો દાડી ધૂણી છું. અત્યારે હોય મારા ચુડલના મોઢવો ધૂણવા આવી છું. તો દરેકનું આયાનું, તમારું આયા જ્યાંનું, બેઠ્યા ઉઠ્યાનું, મારી ગાય કુંવાસીનું હોય, હાથ જોડ્યાનું પન્નમ રહે.
ખરું.
અને જેનો જેનો જેવો ભાવ હશે, જેવું પેઢીની પુણ્ય છે, એવું ભગવાન દરેકનું છે ભવાળું પૂર્ણું પાડશે, પાડશે ને પાડશે. આવું હું અત્યારે મુન્ના રાવણની માતા કહું છું. પછી ભુવાજી, જીન દાડો વાની તમારી ઓળખાણ છે, દાડો જગત દુનિયા માનવા તૈયાર નથી કે હવે ઓયને હાર્યું ચાલુ કર્યું હો. પણ અત્યારે મારી ચુડેલની વેળા છે, દુનિયા નો નવાડી હોય તો અત્યારે આ દુનિયા નમી છે, અત્યારે આ સભા બેઠી છે, મારી મેલડીના ભગવાન બોલતા છે, અત્યારે મારા દેવના રોમ બોલતા છે. તો આવતા 12 મહિનાનો દાડો આવો અને વનથી ત્રણ ગણો હવે મોડવો પાછો હાઈવે નો બધો જ મારી માતાનું વેણ છે. સભાવાળું એક દાડો હજુ જમ ધૂણતી હતી ને બોલી હતી કે હજુજના ઠાકોર આમ જાતર થઈને બોલી હતી, ઠાકોરો તમારા ભેળે રહેનારી ને તમારા ભેળો રહેનારો ભૂવો છે. હા? એટલે જીન દાડો છે ભવાળો મુનાથી સકડાનો શેલ વાગે ને એટલે આહેડે હોરાવડો પેલો આવતો અને આહેડાના ઠાકોર હોરાવડાનો આ ભૂવો એના ભેળો મોટો થયેલો હો. હા? તો છે ભવાળું મોણો હે એવો જોવે ને ભૂવો માતાનો, નકર માતા ગમે એવી જબરી હોય શું કરવાની? હા?
સુભાના બેહનારો ગોમે ગોમના મારા ચુડેલના મેમનો ખમાના મજાનો મોડવો છે, પણ સભાવાળો ભગતની મેલડી શું કેમેરા વાળો કેમેરો રેડી રાખજો. બોલી બીજું મને ફાવતું નહીં. હોલ્યા કોઈને બહી કોનસી હજાર જેવી શક્તિ એવી ભક્તિ આ મંડળ મળ્યું હોય ને મારી ચુડેલનો મોડવો બોધ્યો હોય. આવતા 12 મહિના થઈને આ ગાયના ખોળાની ભૂખનો ભાજી જૂતો મુને રાવણની માતાનું વેણ છે. ભગવાને તમને આલ્યું ને તમે વાપર્યું, પણ મારી ગાય કોઈ ઓરતો કરી આહેડાના ગોદર નમી હોય એની હોર નો રાખવું તો ભગતું મારું ધૂણેલું ફેલ કહેવાય ભાઈ.
બાબુ.
ભુવાજી આવતા 12 મહિનાનો દાડો થા, ગાયના ખમા કઈ દીધી બીજી.